શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રી વિશ્વરૂપે ઇન્દ્રને કહેલું શ્રી નારાયણ કવચનો પાઠ કરીશું. અથ નારાયણ કવચ. રાજાએ કહ્યું, પરીક્ષિત રાજા પૂછે છે, જે કવચ વડે રક્ષાયેલ ઇન્દ્રે વાહનો સહિત શત્રુઓના સૈનિકોને રમત માત્રમાં હરાવીને ત્રણ લોકની લક્ષ્મીને ભોગવી હતી, હે ભગવાન, તે નારાયણ નામનું કવચ મને કહો. તથા કવચ વડે રક્ષાયેલ ઇન્દ્રે આતતાયી શત્રુઓને રણમાં જે પ્રમાણે હરાવ્યા હતા તે પણ મને કહો. શ્રી શુકદેવજી કહે છે, પુરોહિતે ઠરાવેલ ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપે પૂછવા ઉપરથી ઇન્દ્રને નારાયણ કવચ કહ્યું હતું, તે અત્રે એકાગ્ર મન વડે સાંભળો. વિશ્વરૂપ કહે છે, જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્યે હાથ પગ ધોઈ આચમન કરી પવિત્રી ધારણ કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી અષ્ટાક્ષર અને દ્વાદાક્ષરથી મંત્રથી અંગન્યાસ કરી વાણીને નિયમમાં રાખી પવિત્રતાથી નારાયણ કવચને ધારણ કરવું. ઓમ નમો નારાયણ એ અષ્ટાક્ષર મંત્રના ઓમકારાદિ અક્ષરોના અનુક્રમે બે પગ, બે ગોઠણ, સાથળ, પેટ, હૃદય, વક્ષસ્થળ, મુખ તથા મસ્તક એમ આઠ અંગમાં ન્યાસ કરવો અથવા તો અવળા અનુક્રમે એટલે યથી માંડીને એક એક અક્ષરનો મસ્તકાદિક અંગોમાં ન્યાસ કરવો. ત્યાર પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય એ દ્વાદાક્ષર મંત્ર વડે આંગળીઓમાં તથા અંગૂઠાના પર્વોમાં ન્યાસ કરવો. તેનો ક્રમ એવો છે કે મંત્રના પ્રત્યેક અક્ષરને ઓમકારથી સંપુટ કરીને જમણા હાથની તર્જનીથી લઈને ડાબા હાથની તર્જની સુધી આઠ આંગળીઓમાં આઠ અક્ષરનો ન્યાસ કરવો અને બે અંગૂઠાના બે પર્વમાં તથા નીચેના બે પર્વમાં બાકીના ચાર અક્ષરનો ન્યાસ કરવો. ત્યાર પછી ઓમ વિષ્ણવે નમઃ એ મંત્રથી અંગન્યાસ કરવો. તેમાં ઓમકારનો હૃદયમાં ન્યાસ કરવો, વિકારનો મસ્તકમાં ન્યાસ કરવો, શકારનો ભ્રુકુટીની વચ્ચે ન્યાસ કરવો, અણકારનો શિખામાં ન્યાસ કરવો, વકારનો બે નેત્રોમાં ન્યાસ કરવો, નકારનો સંધિઓમાં ન્યાસ કરવો અને વિસર્ગ સહિત મકારનો મ અસ્ત્રાય ફટ એમ કહીને સર્વ દિશામાં ન્યાસ કરવો એટલે દિગ્બંધન કરવું. આ પ્રમાણે મંત્રવેતા પુરુષે મંત્રમૂર્તિ થવું. ત્યાર પછી ધ્યાનયોગ્ય છ શક્તિઓવાળા વિદ્યા, તેજ, તપ સ્વરૂપ એવા પરમાત્માનું ધ્યાન કરીને નીચે પ્રમાણે નારાયણ કવચનો પાઠ કરવો. ગરુડની પીઠ ઉપર ચરણકમળને ધારણ કરનારા, આઠ સિદ્ધિઓવાળા, આઠ બાહુઓવાળા અને તે આઠ વિશે શંખ, ચક્ર, ઢાલ, તલવાર, ગદા, બાણ, ધનુષ્ય તથા પાશને ધારણ કરનારા શ્રીહરિ, મારી સર્વ પ્રકારે રક્ષા કરો. જળમાં મત્સ્યાવતાર ધરી ભગવાન જળતંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો. માયા વડે બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો.
આખા વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નૃસિંહ સંકટકારક રણવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો. કે જે નૃસિંહ ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા. પોતાની દાઢ વડે પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો. પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના વડાભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો. અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો. નારાયણ ભગવાન ગર્વથી મારી રક્ષા કરો. યોગના સ્વામી દત્તાત્રેય યોગ ભ્રષ્ટથી મારી રક્ષા કરો. ગુણના સ્વામી કપિલદેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર કામદેવથી રક્ષા કરો. હયવિગ્રહ ભગવાન રસ્તામાં જતા દેવતાઓને પ્રણામ ન કરવાથી અપરાધ થાય તે અપરાધમાંથી મારી રક્ષા કરો. દેવર્ષિઓના વડા મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કંઈ વિઘ્ન નડે તેમાંથી મારી રક્ષા કરો અને કચ્છપાવતારી શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો. ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો. જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધના ભયમાંથી મારી રક્ષા કરો. બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવમાંથી મારી રક્ષા કરો અને શેષનાગ ક્રોધવશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો. ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાંખડીઓના ટોળાથી મારી રક્ષા કરો. ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનારા ભગવાન કલ્કી કાળના મળરૂપ કલ્કીયુગથી મારી રક્ષા કરો. કેશવ ભગવાન પ્રભાતમાં ગદા વડે મારી રક્ષા કરો. બંસી ધારણ કરનારા ભગવાન ગોવિંદ આસળ કાળ સુધી મારી રક્ષા કરો. સાંગને ધારણ કરનાર ભગવાન નારાયણ પૂર્વાહ્ય કાળમાં રક્ષા કરો. ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહ કાળમાં મારી રક્ષા કરો. મધુ દૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન ત્રીજા પ્રહોરમાં મારી રક્ષા કરો. બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયકાળમાં મારી રક્ષા કરો. ઇન્દ્રિયોના સ્વામી ભગવાન પ્રદોષકાળમાં મારી રક્ષા કરો. પદ્મનાથ ભગવાન એકલા જ અર્ધરાતથી પહેલા કાળમાં અને અર્ધરાતે મારી રક્ષા કરો. શ્રીવત્સનું જેને ચિહ્ન છે એવા ઈશ પાછલી રાત્રે મારી રક્ષા કરો. તલવારધારી ભગવાન જનાર્દન મળસ્કામાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન સૂર્યોદય પહેલાંના કાળમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો. હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર, ભગવાનથી મૂકવામાં આવે તો ચારે તરફ ફરી ફરીને વાયુ સહિત અગ્નિ જેમ ખડની ગંજીને તરત બાળી નાખે તેમ શત્રુઓના સૈન્યને તરત બાળી નાખ.
હે વજ્રના જેવી તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા, તું ભગવાનને વાલી છે. તું કુષ્માંડક, વિનાયક, યક્ષ, રાક્ષસ, ભૂત તથા ગ્રહોને ભાંગીને ભૂક્કો કરી નાખ તથા શત્રુઓના ચૂરા ચૂરા કરી નાખ. હે પાંચજન્ય શંખરાજ, શ્રી કૃષ્ણ ભગવાનને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તું શત્રુઓના હૃદયોને કંપાવતો રાક્ષસો, પ્રમથો, પ્રેતગણ, માતૃકાગણ, પિશાચ, બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂક. હે તીખી ધારવાળી તલવાર, તું ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈ મારા શત્રુઓના સૈન્યને કાપી નાખ. હે ચંદ્રના જેવી સો ફૂંદડીવાળી ઢાલ, તું પાપી શત્રુઓને આંખોને ઢાંકી દે તથા પાપી નજરવાળાઓની પાપી દ્રષ્ટિને હરી લે. અમને ગ્રહોથી, કેતુઓથી, મનુષ્યોથી, સર્પોથી, દાઢવાળા પશુઓથી તથા પાપોથી જે ભય છે તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તરત ક્ષય પામો. બૃહદ, રથંતર વગેરે સામના સ્ત્રોતોથી સ્તુતિ કરવા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વક્ષેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વે સંકટોમાંથી મારી રક્ષા કરો. શ્રીહરિના નામરૂપ વાહન અને આયુધો સર્વે આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો. ભગવાનના મુખ પાર્ષદો અમારી બુદ્ધિ, ઇન્દ્રિય તથા મન પ્રાણની રક્ષા કરો. આ સાકાર નિરાકાર જે કાંઈ જગત છે તે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે. આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો. અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદરહિત જોવામાં આવે છે, તો પણ તે પોતાની માયા વડે આભૂષણો, આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે. તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપ વડે સર્વત્ર ઠેકાણે સર્વદા મારી રક્ષા કરો. નૃસિંહના નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનારા તથા પોતાના પ્રભાવથી દિગ્ગજ ઝેર, શસ્ત્ર, પાણી, વાયુ, અગ્નિ વગેરેના પ્રભાવને ગળી જનારા ભગવાન પ્રહલાદ, દિશાઓના ખૂણાઓમાં ઊંચે નીચે, અંદર બહાર ચોતરફથી અમારી રક્ષા કરો. વિશ્વરૂપ કહે છે, હે ઇન્દ્ર, આ નારાયણ કવચ તમારી આગળ મેં કહ્યું, જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો. આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા ચરણ વડે જેને જેને અડકે તે તરત ભયમાંથી છૂટે છે. આ નારાયણ કવચની વિદ્યાને ભણનારા પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી, ચોર તરફથી, ગ્રહાદિની તરફથી, વ્યાઘ્ર આદિ કે બીજા કોઈ તરફથી ભય રહેતો નથી. પૂર્વે કોઈ એક કૌશિક ગોત્રના બ્રાહ્મણે આ વિદ્યા સિદ્ધ કરી હતી ને તેણે યોગધારણાથી નિર્જળ દેશમાં પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. ત્યાર પછી એક વખતે સ્ત્રીઓથી વીંટાયેલો ગંધર્વનો રાજા ચિત્રરથ વિમાનમાં બેસીને આકાશ માર્ગે ફરતો ફરતો જ્યાં આગળ પેલો બ્રાહ્મણ મરી ગયો હતો તે સ્થાનક ઉપર જેવો આવ્યો કે તરત જ વિમાન સાથે ઊંધે માથે આકાશમાંથી નીચે પડ્યો. ત્યાર પછી તેણે પૂછતા વાલખિલ્ય ઋષિએ તે વિદ્યાની વાત કહી અને તે મુનિના કહેવા ઉપરથી તેણે તેના હાડકાઓ લઈને પ્રાચી સરસ્વતીમાં નાખ્યા અને તેમાં સ્નાન કરીને મનમાં આશ્ચર્ય પામતો પામતો પોતાના લોકમાં ગયો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત રાજા, જે મનુષ્ય આદર સત્કાર સાથે આ નારાયણ કવચને બરાબર સમયે સાંભળે છે અથવા તો કંઠે કરે છે તેને પ્રાણીઓ નમે છે અને તે સર્વ ભયમાંથી મુક્ત થાય છે. ઇન્દ્ર વિશ્વરૂપ પાસેથી આ નારાયણ કવચ ભણી રણમાં અસુરોને જીતી લઈને ત્રણેય લોકની રાજલક્ષ્મી ભોગવી હતી. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે નારાયણવર્મ કંથન નામોષ્ટમોધ્યાય સંપૂર્ણમ.